જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ 3 મે 2022, વૈશાખ સુદ ત્રીજ, મંગળવારના દિવસે અખાત્રીજ છે. વૈશાખ મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિને અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ કહેવામાં આવે છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં, ભારતીય ધાર્મિક ગ્રંથોમાં આ તિથિનું ખૂબ જ મહત્ત્વ કહ્યું છે. આ દિવસ વર્ષના ચાર અબુજ મુહૂર્તમાંનો એક હોય છે, એટલે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કોઈ પણ શુભ મુહૂર્ત જોયા વગર જ કરી શકાય છે. આ દિવસે આખો દિવસ શુભ મુહૂર્ત જ હોય છે. આથી જ આ દિવસે જમીન, મકાન, મિલકત, વાહન વગેરેની ખરીદી તેમજ શુભ માંગલિક કાર્યોનું આ દિવસે વધારે મહત્ત્વ હોય છે. આ દિવસ અક્ષય એટલે કે જેનો ક્યારેય નાશ થતો નથી. તેથી આ દિવસે દાન, દક્ષિણા, જપ, તપ, મંત્રોચ્ચાર તથા વિશેષ ઉપાયો કરવામાં આવે છે, કારણ કે આ દિવસે કરેલ કોઈ પણ કાર્ય નિષ્ફળ નથી જતું. જેનો ક્યારેય ક્ષય નથી થતો, તે અક્ષય જ રહે છે. આથી આ દિવસે ધાર્મિક કાર્યો સાથે વિશેષ ઉપાયો પણ કરવામાં આવે છે, તો વ્યક્તિના જીવનમાં પ્રગતિ અને ઉન્નતિના માર્ગો ખુલે છે. તેમાંય જો રાશિ પ્રમાણે ઉપાય કરવામાં આવે તો ધન લાભના યોગ બને છે. તો મિત્રો, આ વિડીયોમાં રાશિ પ્રમાણે કરવાના ઉપાયો જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌ પહેલાં વાત કરીશું મેષ રાશિની. આ રાશિનો સ્વામી મંગળ છે. તેથી આ રાશિના લોકોએ અખાત્રીજ પર જરૂરિયાતમંદોને લાલ રંગના કપડામાં લાડુનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેમના માટે ધન લાભનો યોગ બનશે. વૃશ્ચિક રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર છે. આ રાશિના લોકોએ કળશમાં જળ ભરીને દાન કરવું જોઈએ. આમ કરવાથી શુક્ર દોષની અસર ઓછી થાય છે, જેનાથી પૈસાની મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. ત્યાર પછી મિથુન રાશિ. આ રાશિનો સ્વામી બુધ છે. આ રાશિના લોકોએ સુખ સમૃદ્ધિ માટે મગની દાળનું દાન કરવું જોઈએ. આ સાથે ધન લાભના પણ યોગ બનશે. ત્યાર પછી કર્ક રાશિ. ચંદ્ર આ રાશિનો સ્વામી છે. આ લોકોએ અખાત્રીજ પર ચાંદીમાં મોતી જડીને પહેરવું જોઈએ. તેનાથી ચંદ્ર મજબૂત બને છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. આ રાશિના સ્વામી સૂર્યદેવ છે. આ રાશિના લોકોએ અખાત્રીજની સવારે સૂર્યને અથર્ય અર્પણ કરવું જોઈએ, તેમજ ગોળનું દાન પણ કરવું જોઈએ. તેનાથી તેમને ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી આવે છે કન્યા રાશિ. આ રાશિનો સ્વામી બુધ છે. આ રાશિના લોકોએ ધન પ્રાપ્તિ માટે અખાત્રીજ પર પન્ના રત્ન ધારણ કરવું જોઈએ, જે ધારણ કરવાથી તેમના જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. ત્યાર પછી આવે છે તુલા રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર છે. શુભ ફળની પ્રાપ્તિ માટે આ રાશિના લોકોએ જરૂરિયાતમંદ લોકોને સફેદ વસ્ત્ર અને ચોખાનું દાન કરવું જોઈએ, જે કરવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થશે.
ત્યાર પછી આવે છે વૃશ્ચિક રાશિ. આ રાશિનો સ્વામી મંગળ છે, જે દેવતાઓનો સેનાપતિ છે. આ રાશિના લોકોએ અખાત્રીજના દિવસે મૂંગા રત્ન ધારણ કરવું, જેનાથી તેને ધન લાભ થશે. ત્યાર પછી આવે છે ધનુ રાશિ. આ રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે. આ રાશિના જાતકોએ આ દિવસે હળદરની ગાંઠને પીળા કપડામાં લપેટી અખાત્રીજના દિવસે પૂજા સ્થાન પર રાખી તેમની પૂજા કરવી તેમજ પીળા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. ત્યાર પછી મકર રાશિ. આ રાશિના સ્વામી શનિદેવ છે. ધન લાભ માટે આ રાશિના લોકોએ અખાત્રીજના દિવસે કળશમાં કાળા તલનું તેલ ભરી તેનું દાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તેમને શુભ ફળની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે કુંભ રાશિ. આ રાશિના સ્વામી પણ શનિદેવ છે. અખાત્રીજ પર આ રાશિના જાતકે કાળા તલ અને નાળિયેરનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ધંધા નોકરીમાં પ્રમોશન થશે, કોર્ટ કચેરીમાં લાભ થશે અને નાણાકીય લાભના યોગ પણ બનશે. ત્યાર પછી આવે છે મીન રાશિ. આ રાશિના સ્વામી ગુરુ છે. આ રાશિના જાતકોએ અખાત્રીજના દિવસે પીળા ફળો જેવા કે કેળા, કેરી, કોળું અને પીળા ધાન્ય જેવા કે અનાજ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેમના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, પ્રગતિના માર્ગો ખુલશે. તો મિત્રો, આ હતા રાશિ પ્રમાણે કરવાના ઉપાયો. મિત્રો, અક્ષય તૃતીયા પર દાન કરનારને સૂર્યલોક મળે છે. આ તિથિનું વ્રત કરનારને રિદ્ધિ, સિદ્ધિ અને શ્રીની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરેલા કાર્યો અક્ષય બની જાય છે અને આ દિવસે કરેલો ઉપાય સિદ્ધ બની જાય છે. અખાત્રીજના દિવસને દાનનું મહાપર્વ પણ કહેવાય છે. આથી આ દિવસે જેટલું શક્ય હોય તેટલું જરૂરિયાતમંદને દાન કરવું. આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઓમ આદ્ય લક્ષ્મી નમઃ, ઓમ વિદ્યા લક્ષ્મી નમઃ, ઓમ સૌભાગ્ય લક્ષ્મી નમઃ, ઓમ અમૃત લક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરવો, જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના માર્ગો ખુલશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં, તમારા જીવનમાં સદાય નિવાસ થશે. તો મિત્રો, આ હતું અખાત્રીજના દિવસે રાશિ પ્રમાણે કરવાના ઉપાય તેમજ આ દિવસે બોલવાનો સિદ્ધ મંત્ર, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.